અંકલેશ્વરની આર એમ પટેલ વિદ્યા સંકુલ ખાતે પ્રવૃત્તિ દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાળભવન વિભાગમાં રેની ડેની ઉજવણી કરવામાં આવી હતી, જ્યારે પ્રાથમિક વિભાગમાં મહેંદી, કેશગૂંથણ અને વર્ષા ગીત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના બાળકોએ વિવિધ સ્પર્ધામાં ભાગ લીધો હતો અને વિજેતા બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર આવેલ આર એમ પટેલ વિદ્યા સંકુલ વિવિધ પ્રવૃત્તિઓમાં બાળકો ભાગ લઈને પોતાની સુપ્ત શક્તિને બહાર લાવવાની સાથે ઉત્તમ શિક્ષણ મેળવે તેવા ધ્યેય સાથે વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આજ રોજ શાળામાં પ્રવૃત્તિઓ દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાળભવન વિભાગના બાળકો માટે રેઇન ડેની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીમાં બાળકોએ છત્રી સાથે વર્ષાગીતની મજા માણી હતી. સાથે પ્રાથમિક વિભાગમાં ધોરણ 1થી 8ની બાળકો માટે મહેંદી, કેશગૂંથણ અને વર્ષા ગીત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોએ ભાગ લઈ પોતાની સુપ્ત શક્તિની ઉજાગર કરી હતી. ત્યારે શાળાના ટ્રસ્ટી સંદીપ જે પટેલ દ્વારા આ સ્પર્ધામાં વિજેતા બાળકોને પ્રોત્સાહનના ભાગરૂપે પુરસ્કૃત કરવામાં આવશે. આ પ્રવૃત્તિ દિનની ઉજવણી દરમિયાન શાળાના મેનેજિંગ ડાયરેક્ટર ધર્મેન્દ્રસિંહ જાદવ, શાળાના સુપરવાઇઝર રેખાબેન પટેલ સહિત શિક્ષા સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ આર એમ પટેલ વિદ્યા સંકુલના ભવનમાં સમગ્ર બાળકોની વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે પ્રવૃત્તિ દિવસ તરીકે ઉજવણી કરવાનું નક્કી થયેલ હતું, જેમાં તમામ વિભાગના બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો છે. પ્રવૃત્તિમાં વર્ષાગીત, બાળગીત, રેઇન ડે વગેરેનું આયોજન કરી એક અનોખું આયોજન થયું છે, જેમાં સમગ્ર આર એમ પટેલ વિદ્યા સંકુલના ટીચર સ્ટાફે પણ ખૂબ મહેનત કરી અને બાળકોને પ્રોત્સાહિત કર્યા છે. અને ખાસ કરીને અમારી આ સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી એવા સંદીપભાઈ જે પટેલે બાળકોને, તમામ વિજેતા બાળકોને રોકડ પુરસ્કારની જાહેરાત કરી, બાળકોને પ્રોત્સાહિત કરી, અમને ખૂબ ગૌરવવંતા અને વિવિધ પ્રવૃત્તિઓ માટે અમને આયોજનબદ્ધ રીતે અમને પ્રોત્સાહન પૂરું પાડતા રહે છે. આ શાળા એક કંઈ અનોખી શાળા છે કે બાળકને ભણાવ ભણાવ નહીં પણ ભણતો કરે એવી શાળા એટલે આર એમ પટેલ વિદ્યા સંકુલ આ સંસ્થાનો મુખ્ય ધ્યેય છે, જેનો આજ રોજ અમે તમામ બાળકોની સુષુપ્ત શક્તિઓ ખૂબ સરસ રીતે ખીલે એવી જહેમત ઉઠાવીને બાળકોને અમે બાળકને ખૂબ સારું એવું શિક્ષણ મળે એવા સહિયારા પ્રયાસથી અમે આ સંસ્થા એક અંકલેશ્વર નગરની શ્રેષ્ઠ શાળા બની રહે એવા સહિયારા પ્રયાસથી અમે આગળ વધી રહ્યા છીએ. જય હિન્દ, જય ભારત.